વિરમગામ ધારાસભ્યના જનસેવા કાર્યાલય ખાતેથી સામાજિક એકતા ક્રિકેટ બે હજાર પચીસ થીમ સોંગ લોન્ચ કરવામાં આવ્યું. વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલના જનસેવા કાર્યાલય, અવધ સિટી, વિરમગામ ખાતેથી ગુજરાત સરકારના રમતગમત અને યુવક સેવા વિભાગના સહયોગથી તેમજ વિરમગામ, માંડલ અને દેત્રોજ ક્રિકેટ એસોસિએશન તથા હાર્દિક પટેલ ફેન ક્લબ દ્વારા આયોજિત સામાજિક એકતા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ માટે એક ખૂબ જ સુંદર ગીતનું લોન્ચિંગ ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. વિરમગામ વિધાનસભામાં પ્રથમ વખત શાનદાર ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન પહેલા ક્રિકેટ માટેનું થીમ સોંગ ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં સામાજિક એકતાનો ભાવ જોવા મળ્યો હતો. ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા વિરમગામ, માંડલ, દેત્રોજના ક્રિકેટ પ્રેમીઓમાં જે ટેલેન્ટ છુપાયેલું છે તે બહાર આવશે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટ એક નેશનલ લેવલની ટુર્નામેન્ટ હોય તે પ્રમાણે અત્યંત આધુનિક રીતે રમાડવામાં આવશે. આ પ્રસંગે ટુર્નામેન્ટના આયોજકો અને ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિરમગામથી Munna Vhora, India crime coverage news.
હા, વટથી વિરમગામ, આ તો વટથી વિરમગામ, વટથી વિરમગામ, હા, વટથી વિરમગામ. એ ફેંક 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 બોલ, માર શોટ માર શોટ, ફેંક બોલ, માર શોટ માર શોટ. એ ફેંક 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 બોલ, માર શોટ માર શોટ, ફેંક બોલ ફેંક બોલ. હે આંખોમાં તેજ લઈ વિરામ ગામના આવ્યા ખેલાડીઓ મેદાને, બાહોમાં ઝોમ લઈ દેત્રોજ ગામના આવ્યા ખેલાડીઓ મેદાને, હૈયામાં હામ લઈ માંડલ ગામના આવ્યા ખેલાડીઓ મેદાને, મનમાં વિશ્વાસ લઈ નળકાંઠા ગામના આવ્યા ખેલાડીઓ મેદાને. હવે જામશે ક્રિકેટનો જંગ, હવે જામશે એકતાનો રંગ, હવે જામશે ક્રિકેટનો જંગ, હવે જામશે એકતાનો રંગ. એ ફેંક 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 બોલ, માર શોટ માર શોટ, ફેંક બોલ, માર શોટ માર શોટ. એ ફેંક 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 બોલ, માર શોટ માર શોટ, ફેંક બોલ ફેંક બોલ. એ આંખોમાં તેજ લઈ, બાહોમાં જોમ લઈ, હૈયામાં હામ લઈ, મનમાં વિશ્વાસ લઈ ખેલીશું હાર્દિક ભાઈ સંગ સંગ સંગ. હવે જામશે ક્રિકેટનો જંગ, હવે જામશે એકતાનો રંગ, હવે જામશે ક્રિકેટનો જંગ, હવે જામશે એકતાનો રંગ. એ ફેંક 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 બોલ, માર શોટ માર શોટ, ફેંક બોલ, માર શોટ માર શોટ. એ ફેંક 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 બોલ, માર શોટ માર શોટ, ફેંક બોલ ફેંક બોલ. આ તો વટનું વિરમગામ, આ તો વટનું વિરમગામ, આ તો વટનું વિરમગામ, હા, વટનું વિરમગામ.